નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાહ ભાઈ વાહ! અંધેર નગરી ને ગંડુ રાજા. વડોદરા શહેરના દબાણ શાખાની ટીમને મેયર, મ્યુનિસિપલ કમિશનરને લહેરીપુરાના આજુબાજુના લારી ગલ્લા પથારાઓના દબાણો કેમ દેખાતા નથી? કે પછી દબાણો પથારાઓ લારી ગલ્લાવાળા જે ગેરકાયદેસર રીતથી રોડ રસ્તા ઉપર દબાણો કરાવે છે તેવા દલાલો પાસેથી શું તંત્ર, પોલીસ પ્રશાસન અને નેતાઓને તેમના ભાગની દલાલી મળી જાય છે? એટલા માટે રોડ રસ્તા ઉપર, ફૂટપાથો ઉપર દબાણ માફિયાઓ જે દબાણ કરી કરાવીને રૂપિયા કમાવી રહ્યા છે અને કમાવીને આપે છે, એટલા માટે ગેરકાયદેસર દબાણો હટતા નથી તેવી ચાલેલી ચર્ચા. ઈદગાહ મેદાન સામે આવેલા ઘાસ બજારના ઓટલા ઉપર પાલિકાની દબાણ શાખા ત્રાટકી, સરકારી જમીન હોવાથી ફેન્સિંગ કરવા કલેક્ટરને પત્ર લખાશે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વહીવટી વોર્ડ નંબર 14 વિસ્તારમાં ઈદગાહ મેદાન ખાતે જે જાહેરમાં ઘાસચારા વેચાણ થતું હતું, એ બાબતે થોડાક સમય અગાઉ પણ આપણે તેઓનું ઘાસચારો જમા લેવાની અને હંગામી જે એમના ઓટલાઓ હતા એ દૂર કરવાની કાર્યવાહી કરેલ છે. તેમ છતાં પણ તેઓ તરફથી ફરીથી ઘાસચારાનું વેચાણ શરૂ કરતા એક માસ અગાઉ તેઓને નોટિસ આપી અને આજ રોજ અંદાજે એક ટ્રક જેટલો ઘાસચારો જમા લઈ અને તેઓના જે ઓટલાઓ છે એને જસ્ત નાબૂદ કરી ટોટલી ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે.
સર, પછી પાછા આ લોકો એક કરશે તો?
તે બાબતે જરૂર જણાવ્યા છે તો ફરીથી પણ કાર્યવાહી કરીશું અને અમે સંબંધિત અન્ય વિભાગને જાણ કરી છે કે તાત્કાલિક સદર જગ્યાએ બાઉન્ડ્રી ફેન્સિંગ કરી અને કબજો મેળવવાની કાર્યવાહી કરે, જેથી ભવિષ્યમાં કોઈ આ પ્રકારનું દબાણ ના ઊભું થાય.
આપણો પરિચય sir.
Doctor Vijay Panchal, market superintendent.